ગાઈસ, હું છું કિશન ને આજે તમારા માટે ફરી એક નવો એડવેન્ચર વીડિયો લઈને આવી ગયો છું. અને આજનો વીડિયો થવાનો છે કે આપણે આજે બનાવીશું ટ્રી હાઉસ.
अभी मजा आएगा ना भिड़ो।
તો સૌપ્રથમ તો આપણે ટ્રી ગોતવા પડશે કે ઝાડ ગોતવા પડશે, એટલા માટે આપણે ઝાડ ગોતીશું. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો સરસ મજાના વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. તો આપણને દ્રષ્ટિએ પડે છે આ ઝાડ. તો મિત્રો, આ ઝાડ પર લગભગથી મેં 6 કલાકનો વીડિયો બનાવેલો છે. તો તમે એ વિડીયોને ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તરત જ જોઈ નાખજો. અને એની વાત કરું તો આ ઝાડ છે બરોબર, પણ આની વાત કરું ને આ ઝાડની, તો આ ઝાડ પર ટ્રી હાઉસ બને એવી જગ્યા છે જ નહીં. ટ્રી હાઉસ બને એવી જગ્યા નથી, કારણ કે એક ડાળી આમણા જાય છે ને તો બીજી ડાળી આમણા જાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, તમને કાચ દેખાતું જ હશે કે તમે બધું નોટિસ કરજો, કારણ કે આની ઉપર કંઈ જગ્યા નથી. પણ તો પણ વિચારીશું, જો સારું ઝાડ ના મળે તો આપણે પાસે ચાન્સીસ તો એક જ છે કે આના પર બનાવવાનો. જો સારું ઝાડ મળી જાય તો ઠીક વાત છે. તો આગળ પણ એક ઝાડ છે, હું તમને દેખાડી દઉં. કેમેરામેન, બધું આ ઝાડ દેખાડજો. અને વાયરો આવી રહ્યો છે ફૂલ ટુ, તો વોઇસમાં કદાચ ગભરાહટ જેવું થાય, પણ તમે જોઈ શકો છો આ ઝાડ બેસ્ટ છે. પણ આની એક વાત કરું હું તમને, તો આ ઝાડમાં એવી પતળી ડાળીઓ છે, તેથી જે ટ્રી હાઉસ છે જેની સ્પર્શ છે એને બિલકુલ જ સપોર્ટ મળશે નહીં. જો સપોર્ટ નહીં મળે તો ટ્રી હાઉસના તૂટવાના ચાન્સીસ ઘણા છે. અને આપણે નથી ચાહતા કે ટ્રી હાઉસ તૂટે, કારણ કે આપણે ટ્રી હાઉસ બનાવવાનું છે. અને જો પછી કોમેન્ટ આવે તો આપણે ટ્રી હાઉસમાં 24 કલાક રહેવાનો પણ વીડિયો બનાવવાનો છે. એટલા માટે આપણે સપોર્ટવાળો જે સ્પર્શ છે એને સપોર્ટવાળો કહેવાય ને, સ્પર્શને સપોર્ટ આપવો પડશે. એના માટે આ જે ભાગ છે આંબાનો, એમાં કોઈ સપોર્ટ આપે એવી જ્યાં જગ્યા જ નથી. બે ડાળી છે ફિલહાલ, બે ડાળી તમને હું દેખાડી દઉં, કેમેરામેન નોટિસ કરજો. બે ડાળી છે, બે ડાળી વગેરે કોઈ ડાળી છે જ નહીં. એટલા માટે તો હજુ પણ આપણા પાસે વૃક્ષો છે, એને જોવાના છે, એ નોટિસ કરવાના છે કે કયું વૃક્ષ સૌથી શ્રેષ્ઠ છે, એના પર જ આપણે ટ્રી હાઉસ બનાવશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ તો કરી દીધો છે, એ તો તમે જાણો છો ને હું જાણું છું, પણ આગળ વધીએ તો ચાલો. તો ફ્રેન્ડ્સ, આપણને જોવા મળે છે સરસ મજાનું લીમડાનું ઝાડ. તો નોટિસ કરો, આ લીમડાનું ઝાડ મને એટલા માટે પસંદ આવ્યું કારણ કે સપોર્ટ ખૂબ છે. આ ઝાડ પર સપોર્ટ ફૂલ ટેસ્ટ છે. તમે જોઈ શકો ચાર દિશામાં ચાર ડાળીઓ છે, જેથી કરીને જો તમે વાંસના અથવા કોઈ પણ લાકડા રાખશો ને તો એની સ્પર્શ છે, નીચેનો જે ભાગ છે એ તો સારી રીતે જ બનશે. તમે જોઈ શકો છો. અને આપણે વિચાર્યું છે ફાઇનલી આપણે આના ઉપર જે ટ્રી હાઉસ બનાવીશું. તે બહાર તમે જોઈ શકો છો, એક તો ઝાડ પેલું છે, તમને હું દેખાડી દઉં, ઝૂમ આઉટ કરીને પણ દેખાડી દેજો.
તો એ છે, પણ એની અંદર એવું છે કે સીધું ઝાડ છે, એકદમ સીધે સીધું. એની અંદર કોઈ પણ જાતની ડાળી નથી, એક પણ ડાળી નથી. ઓનલી ફોર ડાળીઓ છે પતલી પતલી, જેના પર તો કોઈ જાતનો સપોર્ટ રહે નહીં. તો એને બાદ આપણા પાસે આ જ ઓપ્શન છે. આ ઝાડ મને બેસ્ટ લાગ્યું અને એક પ્રોબ્લેમ આના પર થશે, એવું નથી કે પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ એ છે જાણે કે આના ઉપર છાંયડો બિલકુલ નથી. એનો મતલબ છે આપણે છાંયડાની જરૂર છે, એટલા માટે ટ્રી હાઉસ પર આપણે છત મજબૂત બનાવવી પડશે અને બે મિસાલ ટકી રહે એવી બનાવવી પડશે. એના માટે આપણે ખૂબ જાતના પ્રયાસો પણ કરવા પડશે. તો ચાલો ટ્રી હાઉસ બનાવવાનું શરૂ કરીએ. આ વિડીયોને ફૂલ ટુ અને પૂરેપૂરો જોજો, ત્યારે તમને સમજણ પડશે, એના સિવાય તમને સમજણ નહીં પડે. કારણ કે ટ્રી હાઉસ બનાવતા આપણને 2થી 3 દિવસનો ટાઈમ લગભગ તો લાગી જવાનો છે. તો પાર્ટ 1, પાર્ટ 2 અને પાર્ટ 3, 3 પાર્ટ આવશે. તો આ પાર્ટ 1 છે, એને તમે નિહાળજો. હજુ આપણે લાકડાઓ, અન્ય વસ્તુઓ અને આની ઉપર સપોર્ટ મારો તાર, એવી બધી વસ્તુઓની જરૂર પડશે. અને એની વાત આપણે આના સૌપ્રથમ હું ઉપર ચડીશ આના ઉપર, અને ઉપર ચડી અને હું તમને દેખાડી દઉં એક મિનિટ માટે કે કેવું લોકેશન છે, કેવી વસ્તુ છે, ઉપર કઈ રીતનું છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઉં. તો ચાલો આપણે ઉપર ચડી જઈએ. તો મિત્રો ફાઇનલી હું આ ઝાડ પર આવી ગયો છું અને તમને પહેલાં હું અત્યારથી વોઇસથી દેખાડી દઉં, પછી તમને કેમેરા ઉપરથી તમને દેખાડું. આ ડાળી, આ ડાળી અને પેલી ડાળીને બંને ડાળી, 4 સપોર્ટ થઈ ગયા, બરોબર? 4 સપોર્ટ આમને થઈ ગયા છે. તો સૌપ્રથમ મને કેમેરા ઉપર આપી દો, જેથી હું દર્શકોને દેખાડી શકું કે આ રીતનું કંઈક છે. હું કેમેરા ઉપર લઈ રહ્યો છું ભાઈ. તો ફાઇનલી હા, મને કમ્ફર્ટેબલ જગ્યા પણ મળી ગઈ યાર. તમે જોઈ શકો છો કે હું તમને દેખાડું, આ ડાળી, આ ડાળી, આ ડાળ ને આ ડાળ, 4 સરખી છે, જેથી ટ્રી હાઉસને ફૂલ ટુ નીચેથી સપોર્ટ તો મળી રહે છે. એના વગર તમે જોઈ શકો છો કે જ્યારે કે આપણે નીચેથી ઉપર આવવું છે એના માટે પણ અહીંયા જગ્યા છે, જ્યાંથી મારા પગ દેખાય છે એની નીચેની તરફ તમે જોઈ શકો છો, ત્યાં પણ જગ્યા છે. તો તમે જોઈ શકો છો કે આપણે ઉપર આવી ગયા છે. તમને હું કહું, જો કમ્ફર્ટેબલ જગ્યા છે બેસે એવી, અને જગ્યા પણ ખૂબ છે ભાઈ. મિનિમમ 3થી 4 જણા તો ફક્ત આ ટ્રી હાઉસમાં બેસી શકશે. તો હું તમને આખી માહિતી આપી દઉં કે ટ્રી હાઉસ કઈ રીતના બનશે. આ ડાળીથી આ ડાળી આપણે સપોર્ટ આપવાનો રહેશે, આ ડાળીથી આ ડાળી સુધી, અને એક ડાળી અહીંયા છે, એને પણ આપણે સપોર્ટ આપવો જ પડશે.
જોયું કે આ ડાળીથી આ ડાળી સુધી સપોર્ટ આપવો જ પડશે, જે હું તમને વિડીયોમાં કહ્યું છે. પણ આપણે એક ખ્યાલ રાખવો પડશે, કારણ કે આપણે આ લીમડા પર કોઈ જાતનું જે કહેવાય ને ખીલી અથવા લોખંડની વસ્તુ કોઈ મારીશું નહીં, કારણ કે જે આ છે આને પણ સજીવ છે, તો આને પણ આપણે કંઈ એવું અન્ય વસ્તુથી જાહેર રીતે ના કરી શકાય. એના માટે આપણે કંઈક તાર બેરની વ્યવસ્થા કરીશું અને વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આ ટ્રી હાઉસ બનાવવાનું ચાલુ કરીએ. તો આ વિડીયો માટે લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી હું નીચે આવી ગયો છું, પણ હવે આપણે લાકડા ગોતવા પડશે અને એની સ્પર્શ બનાવવી પડશે. તો ચાલો લાકડા ગોતીને આપણે બનાવીએ. તો ચાલો, લાકડા કાંઈ મળી ગયા. હા, પણ એક લાકડું મળી ગયું. હા, સપોર્ટ બદલ ખૂબ સારું કે નાખો સાઈડમાં. અને હજુ પણ આપણે બહુ લાકડાની જરૂર છે યાર, તો લાકડા ગોતવા જ પડશે. તો હજુ પણ ખૂબ લાકડાની જરૂર મિત્રો પડવાની છે, તો હજુ પણ ગોતવા ઘરેથી બે ચાર લાવ એમ કરી કરીને બનાવવું પડશે, કારણ કે મિડલ ક્લાસ ફેમિલી ખોટો ખર્ચો નહીં કરવાનો. ચાલો સ્ટાર્ટ. 1, 2, 3. 2થી 3 દિવસનો સમય લાગશે, કારણ કે નીચેની સ્પર્શ, ઉપરની છત અને બાજુની દિવાલો બનાવવી પડશે. કારણ કે જે છે એ છત અને જે છત છે એને જે રીતે એડજસ્ટ કરવી અને સપોર્ટ આપવો, નીચેની સ્પર્શને સપોર્ટ આપવો, એના માટે મેં વિચાર્યું છે દિવાલોમાં તો કોઈ એટલી માથાકૂટ થવાની નથી, કારણ કે દિવાલોમાં આપણને નારિયેળ તમને દેખાતી જશે, જે નારિયેળનો ઉપયોગ કરીને, જે નારિયેળને આપણે એનો ઉપયોગ કરીને આપણે દિવાલ બનાવીશું. કારણ કે નારિયેળ એવી એક વસ્તુ છે જેમાં પાણી સરળતાથી રળી જાય છે, એના પાંદડા એવા હોય છે અને અંદરની સાઈડ આમ ખણાણ જે ખાડ જેવું આવે ને એવું હોય છે, એના કારણે પાણી રળી જાય છે. એટલા માટે એને દિવાલો આપણે બનાવવી પડશે. ત્યારબાદ મેન કામ આવે છે કે નીચેની સ્પર્શ. તો મેં વિચાર્યું છે કે નીચેની જે સ્પર્શ છે એને આપણે ફૂલ ટુ જે લાકડાઓથી કવર કરી દઈશું, જેથી કોઈ જગ્યાએ જે જગ્યા પર કોઈ કહેવાય ને ખોલણ જેવી વસ્તુઓ રહે નહીં. અને ત્યારબાદ તમે જોઈ શકો છો હજુ પણ આપણે કશું કર્યું નથી, મતલબ કે 3થી 4 દિવસનો સમય આપણને લાગવાનો છે. એટલા માટે આ પાર્ટ 1 કહેવાય. હવે આના પછી પાર્ટ 2 આવશે, જેની લિંક લગભગ લિંક તો ક્યાં, એની લિંક હું ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકીશ અને આપણા વિડીયોને નીચેની જે ડિસ્ક્રિપ્શન હોય એમાં પણ આની લિંક આવી જાય છે. કારણ કે વિડીયો અમે બે બે બંને બનાવશો, પણ મૂકવાનું એ રીઝન છે કે હોજનો સમય થઈ ગયો છે, એટલે થોડું રાતના કોઈ રિઝલ્ટ સારું આવશે નહીં, કારણ કે આટલે સુધી લાઇટ કઈ રીતે લાવીને કઈ રીતે આપણે જે રિંગ લાઇટ છે એને ચાલુ કરવી એ ડફોડો છે. અને ત્યારબાદ આપણે જોવા જઈએ ને તો જે કહેવાય ને એની છત અને જે પ્રોટેક્શન માટે જે દિવાલો છે એ સરસ મજાની બનાવવી પડશે. એના માટે આખી ટીમ પ્રયાસો કરશે, કારણ કે અત્યારે હું એકલો છું, એકલો હું કરી શકું, કારણ કે એકલાથી મારે સ્પર્શ તો હું બનાવી નાખું, પણ જે ઉપરનું જે કામ છે એના માટે 2-3 જણા જોઈએ, કારણ કે જે રીતના નીચેથી પકડી રાખે અને ઉપરથી આપણે રસ્સી અથવા જો તાર આવે લોખંડનો એનાથી બાંધતા ફાવે. તો મળીએ પાર્ટ 2માં.